આજે સવારના છ થી આઠ વાગ્યા દરમિયાન રાજ્યના એકસો એકવીસ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં અમરેલીના રાજુલામાં સૌથી વધુ છ ઇંચ વરસાદ નોંધાયો હતો. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતા રાજ્યમાં આગામી ચારથી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારના છ થી આઠ વાગ્યા સુધીનો રાજ્યના એકસો એકવીસ તાલુકામાં માવઠું વરસ્યું છે. બે કલાકમાં સૌથી વધુ વરસાદ અમરેલીના રાજુલામાં છ ઇંચ તો સૌથી ઓછો પાટણના સમીમાં એક મીમી વરસાદ નોંધાયો છે. અમરેલી પંથકમાં ભારે વરસાદને પગલે ચોમાસા જેવી કપરી સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓ બે કાંઠે વહેવાની સાથે જ ગામમાં પણ નદીની જેમ પાણી વહી રહ્યા છે. અમરેલી, રાજુલા અને જાફરાબાદ પંથકમાં ભારે વરસાદને પગલે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. તો બીજી તરફ રાજુલાના ધાતરવડી ડેમ બેના પાણી ગ્રામોમાં પ્રવેશતા ધારાના નેસ ગામ સંપર્ક વહોણું બન્યું છે. ધારાના નેસમાં પૂરના કારણે વીજપોલ ધરાશાયી થયો છે, જેનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. તમામ ખેતરો જાણે સરોવર હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, દીવ, સુરત, ભરૂચ, બોટાદ, જૂનાગઢ અને રાજકોટમાં ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પોરબંદર, અમદાવાદ, સુરેન્દ્રનગર, વડોદરા, આણંદ, ખેડા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.